હાલો.
બોલો દિવ્યરાજસિંહ.
એ ઓલું ભાઈ નથી, નગરપાલિકામાં દાખલા કાઢવામાં પૈસા લેતા મેરેજ સર્ટીના.
ના ના, એ સો ટકા તમારી વાત સાચી. એ આ કેદીનો વિષય છે તમારો?
આને આ કેટલા પંદર દિવસ જેવું થયું.
પંદર દિવસ પહેલા ક્યાંથી તમે આપ્યા હતા એમને?
અહીંયા એના રૂમમાં જ આપ્યા હતા, ઓનલાઈન જ કર્યા હતા.
ઓલા ઉપરવાળા રૂમમાં જ, રસોડામાં ઓનલાઈન એ પૈસા લેતા હતા?
હા, રસોડા. હા, ઓનલાઈન લીધેલા હે.
રેડી. એટલે મેં કીધું એમાં આવે, તમે જો કે જાહેર તો નહીં થઈ શકો, બરાબર છે, મીડિયા અમે તો નહીં આવી શકો, પણ આ રેકોર્ડિંગ ચડાવી તો વાંધો નહીં ને કે એ નથી ચડાવવું?
ના ના, તમ તારે ચડાવી દેજો ને. એમાં નીચે જે ઓલા મેડમ રહ્યા ને
હા હા હા,
એ ઇન્વોલ્વ હે. એ ફોર્મ લઈને ગમે તે જાય ને એટલે એમ કે ઉપર સાહેબ ને દઈ આવો.
એમ સમજાઈ ગયું. ઉપર સાહેબને દેતા હોવાનું. પછી આ ભાઈ કેવી રીતના તમારી પાસે પૈસા માગતા હતા? શું કઈ શું બાનું કાઢતા હતા?
શું બાનું એટલે કે આમાં બરોબર કે ટુ કોપી ના આન તે ને કે કરાવવું પડે અમારે, એ કે એના પૈસા જોશે.
ઓકે, રેડી. અને એમના જે તમે મને સ્ક્રીનશોટ તો મોકલી દીધો બરાબર ને ચંદ્રેશભાઈનો, ને આપણે જે વિડીયો જેમના વાયરલ થયા હતા એ જ ભાઈ પોતે માગતા હતા ને આવી રીતના?
હમ. હા હા, એ જ ભાઈ પોતે.
ઓકે, કારણ કે એ ભાઈનું કહેવાનું એમ હતું કે હું આજનો દિવસ ખાલી ફાઇલ ગોતવા જ આવ્યો છું, એટલે એ ભાઈ ખોટું બોલતા હતા એ તો સાબિત થઈ ગયું ને?
એ તો ખોટું, એ તો મેં નહોતું કમેન્ટમાં કર્યું.
ઓકે, હા હા, સરસ,
એટલે
બરાબર છે. અને તમારે ટૂંકામાં એ જે ટ્રુ કોપીના ને એના પૈસા માગે એટલે પછી કેટલા દિવસમાં તમને આપી દીધા હતા ઓલું મેરેજ સર્ટિફિકેટ?
મેરેજ સર્ટિફિકેટ પછી મને ચાર દિવસ પછી ઓટીપી આવ્યો હતો અને પછી કરી.
ચાર દિવસ પછી ઓટીપી આવ્યો હતો. ઓકે, એટલે પૈસા દીધા પછી ચાર દિવસ પછી સર્ટિફિકેટ આવ્યું હતું. અને માગ્યા હતા કેટલા તમારી પાસે?
હા,
નવસો જ માગ્યા હતા કે વધારે માગ્યા હતા?
હજાર રૂપિયા માંગ્યા હતા.
હજાર માગ્યા હતા.
બરોબર.
હા હા,
હા, મેં મારી પાસે રોકડા નથી કીધું, ઓનલાઈન હે.
ઓકે. તો નવસો આપવાનું કારણ શું હતું?
પછી મેં એને કીધું, મેં અત્યારે મારી પાસે ઓનલાઈન નવસો હે, બાકી રોકડા નથી.
ઓકે ઓકે,
ને આ ઓનલાઈન મેં એને નાખ્યા હતા પ્રૂફ માટે.
સમજાઈ ગયું. હા, બરાબર.
એટલે હું તમારો નંબર ગોતતો હતો, પછી આ નંબર તમારો મળ્યો ને મેં કીધું લાવ, કીધું નાખી.
ઓકે, એટલે પંદર દિવસ પહેલાનો બનાવ છે ને આ?
હા, પંદર દિવસ પહેલા.
ઓકે, હવે એમના કઈ મોબાઈલ નંબર તમને ખબર છે ચંદ્રેશભાઈ દંગીના?
ના, મોબાઈલ નંબર કઈ નથી ખબર હો ભાઈ.
સ્કેનર આપ્યું હતું એને તમને?
હા, સ્કેનર આપ્યું હતું.
ઓકે, તો એ સ્કેનરનો ફોટો છે તમારી પાસે?
ના, સ્કેનર નો નથી, ડાયરેક્ટ સ્કેન કરીને એનામાં નાખી જ દીધા હતા પછી આ સ્ક્રીનશોટ કરીને રાખ્યો હતો.
ઓકે, એટલે ઓલી સ્લીપ છે, ઓલી સ્ક્રીનશોટ પાડીને તમે રાખ્યો હતો એમને.
હા હા,
તો તમે એમને પૂછ્યું નહોતું કે આ તમે શેના પૈસા લ્યો છો, શું કાંઈ?
પૂછ્યું નહીં કે આ કે અમારે બરોબર કે ઉપર ટુ કોપી ના નામ તેને દેવાના થાય.
કોને દેવાના થાય પૂછાય ને તમારે કમિશનર સાહેબને કે ચીફ ઓફિસરને કે કોને દેવાના થાય પૂછાય તમારે જરા?
પણ એ ભાઈ મેં ચર્ચા ન કરી, કાંઈ વાંધો, ઓનલાઈન આ ભાઈનું પ્રૂફ તો આવી જાય ને કીધું.
Okay, ready. અને પછી તમે એમને પે પેમેન્ટ કરી દીધા, પછી ચાર દિવસ પછી તમને ઓટીપી આવ્યો,
હા, પછી ઓટીપી આવ્યો.
અને પછી
પછી ઓટીપી આવ્યો, પછી બરોબર મેરેજ સર્ટિફિકેટ લઈ આવ્યો.
રેડી, સમજાઈ ગયું. એટલે ટૂંકામાં નીચે જે બેન બેસે છે એ એમ કે ઉપર જાવ એટલે ઉપર તમે જાઓ, અહીંયા કઈ કેમેરા નથી, ત્યાં લોકો આવી રીતના પેમેન્ટ લેતા હતા.
હા,
પણ આજે તમે એક નવું કા નવું એક ટૂંકામાં ઉજાગર કર્યું કે ભાઈ હવે સ્કેનથી પૈસા લેતા હતા, બરોબર ને?
પેમેન્ટ લઈ લે. હમ. હા.
સરસ સરસ. એટલે આવી રીતના તમે ઉઘાડા ભારો અને આપણે તમ તમારે મોરબી ટાઈમ્સની ટીમ આખે આખી ભેગી જ છે તમારી, અને ગમે ત્યારે કંઈ કામ પડે તો કોલ કરજો, બરાબર છે ને? આ મીડિયામાં થયો તો કાંઈ વાંધો નથી ને તમને? દેવું છે ને તમારે?
ના ના, કાંઈ વાંધો નહીં, દઈ દયો તમ તારે.
રેડી રેડી રેડી, કાંઈ વાંધો નહીં, ભલે આભાર હો.
હા, ભલે ભલે.
કાગળિયા તો થઈ ગયા હતા ને તમારે મેરેજ સર્ટિફિકેટના?
હા, મેરેજ સર્ટિફિકેટ ના કાગળિયા થઈ ગયા.
ઓકે રેડી, ચાલો તો મહિલા પછી હાલો.
હા હા,
અને ગમે ત્યારે એવું કાંઈ હોય તો હવે ફોન કરજો, ઓકે?
કાંઈ કાંઈ વાંધો.
અને આ જે એક વસ્તુ રહી ને તમારી, એમાં હું તમારા મોબાઈલ નંબરની જાહેર નથી કરતો, પણ હું કમિશનર સાહેબને અને ચીફ ઓફિસરને ને એ બધાને હું ટૂંકામાં ધ્યાન દોરીશ, બરાબર છે?
હમ હમ હમ
કે સાહેબ જો આવી રીતના ડેપ્યુટી કલે આ જે બધા રહ્યા ને ટૂંકામાં જે મહાનગરપાલિકાના જે બધા મેઇન મેઇન સાહેબ, એમનું પણ ધ્યાન દોરીશ કે સાહેબ આવી રીતના કાંડ પબ્લિકને લૂંટવાના થતા હતા, અને કદાચ જો તમારા પૈસા પાછા આવી શકે ને તો એના માટે આપણા પ્રયત્ન રહેશે.
હમ.
રેડી?
કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે ભાઈ.
ભલે ભલે, આભાર હો ભાઈ.
હા, ભલે ભલે.
હા.